Hello friends, welcome to my channel Aru cook Gujaratiમાં. આજે બનાવીશું ભરેલા ગુંદાનો સંભારો. આજે આપણે એકદમ ફટાફટ દસ જ મિનિટમાં આ સંભારો તૈયાર કરીશું. એકદમ ચટપટો અને ખાટો મીઠો એવો આ સંભારો ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે એકવાર આ સંભારો બનાવશો તો વારંવાર જરૂર બનાવશો. તો ભરેલા ગુંદાનો સંભારો બનાવવા માટે પૂરો વિડીયો ધ્યાનથી જોતા રહો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, વધુને વધુ શેર કરી દેજો અને મારી રેસીપીના બીજા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ભરેલા ગુંદાનો સંભારો બનાવવા માટે અહીં મેં દોઢસો ગ્રામ જેટલા ગુંદા લીધા છે. હવે તેના આગળના જે ટોપાનો ભાગ હોય તે કાઢી લઈએ. હવે આપણે બધા જ ગુંદાનો આગળનો ટોપાનો ભાગ કાઢી લીધો છે. હવે એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂકીશું અને તેમાં થોડું મીઠું નાખીશું અને તેને બરાબર મિક્સ કરી લઈએ. હવે તેમાં ગુંદા નાખીશું અને તેને ઢાંકી અને થોડીવાર બફાવા દઈએ. હવે ગુંદા બફાય ત્યાં સુધીમાં બાજુમાં એક પેન ગરમ કરવા મૂકીશું અને તેમાં ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ નાખીશું, બે ચમચી જેટલું તેલ નાખીશું. સારી રીતે મિક્સ કરી લઈએ અને ચલાવતા રહી લોટનો થોડો કલર ચેન્જ થાય અને સુગંધ આવે ત્યાં સુધી તેને સ્લો ફ્લેમ પર શેકીશું. આપણે લોટને સ્લો ફ્લેમ પર જ શેકવાનો છે એટલે લોટ દાઝી ન જાય. હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો કે લોટનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે અને અત્યારે સુગંધ ખૂબ જ સરસ આવી રહી છે. તો આપણે ગેસ બંધ કરી અને લોટને એક બાઉલમાં લઈ લઈએ. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી ખાંડ નાખીશું, તેને બરાબર મિક્સ કરી લઈએ. હવે લોટ ઠરે ત્યાં સુધીમાં ગુંદા જોઈ લઈએ તો ગુંદા એકદમ સરસ બફાઈ ગયા છે. તેને આપણે કાઢી લઈએ અને થોડા ઠરે એટલે તેમાંથી આ રીતે ઠળિયા કાઢી લઈએ. અહીં આપણે ગુંદાને મીઠાવાળા પાણીમાં બાફી લીધા છે એટલે તેમાંથી ઠળિયો એકદમ ફટાફટ આ રીતે નીકળી જાય છે. તો આપણે બધા જ ગુંદામાંથી ઠળિયા કાઢી લીધા છે. હવે શેકેલો ચણાનો લોટ એકદમ સરસ ઠરી ગયો છે તો તેમાં અડધી ચમચી જેટલો કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચોથાઈ ચમચી જેટલી હળદર, એક ચોથાઈ ચમચી જેટલો શેકેલા જીરુંનો પાવડર, એક ચોથાઈ ચમચી જેટલો ગરમ મસાલો, ચપટી જેટલી હિંગ, થોડા લીલા ધાણા નાખીશું અને અડધી નાની છીણેલી કેરી નાખીશું. હવે બધું જ સારી રીતે હાથથી મિક્સ કરી લઈએ.
અને હવે તૈયાર થયેલો મસાલો ગુંદામાં ભરી લઈએ. ગુંદા ભાંગે નહીં તે રીતે મસાલો આપણે ધ્યાનથી ભરી લઈએ. તો આપણે આ રીતે બધા જ ગુંદા ભરી લઈએ.
તો આપણે આ રીતે બધા ગુંદા ભરી લેવાના.
હવે ગુંદા ભરાઈ ગયા છે તો પેન ગરમ કરવા મૂકી દઈએ અને તેમાં બે ચમચી તેલ નાખીશું. હવે તેમાં અડધી નાની ચમચી જેટલી રાઈ અને અડધી નાની ચમચી જેટલું આખું જીરું નાખીશું. હવે થોડી વાર ચલાવતા રહી રાઈ કકડાવી લઈએ. રાઈ કકડી જાય એટલે તેમાં એક નાની ચમચી જેટલા તલ નાખીશું અને તેને પણ થોડી વાર ચલાવી લઈએ. હવે તેમાં ભરેલા ગુંદા નાખી હળવે હાથે ચલાવતા રહી અને સાંતળીશું. હવે થોડી વાર આ રીતે ગુંદા સતળાઈ જાય એટલે તેમાં એક ચમચી ગુંદા ભરીને બચેલો મસાલો છે તે નાખીશું અને તેને પણ ચલાવતા રહી સારી રીતે મિક્સ કરીશું. હવે સંભારો રેડી છે તો ગેસ બંધ કરીશું. થોડા લીલા ધાણા નાખી મિક્સ કરીશું અને સંભારો સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે માત્ર દસ જ મિનિટમાં ફટાફટ ભરેલા ગુંદાનો સંભારો. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.